પંદર મિનિટ બફાઈ ગયા છે હવે આપણા પાત્રા. લો ટુ મીડિયમ ગેસ ઉપર પંદર મિનિટ બફાઈ ગયા છે આપણા પાત્રા. હવે હવે આપણે ગેસ બંધ કરી દઈશું, ઢાંકણ ખોલશું. જો કેટલા ફૂલી ગયા છે. એમ સાકું ખૂતાડવાનું. હવે આમાં કાંઈ ચોટે નહીં, એટલે થઈ ગયા હોય, ચોટું નહીં. જો, એટલે આપણા પાત્રા બનીને રેડી છે. હવે ઠરવા દેવાના થોડીક વાર. હવે આવી રીતથી ગ્લાસ ઊંધો કરી કાઢી દેવાનો, પછી આમ કટ લગાવી દેવાની. શેષ ઠરવા દેવાનું, નકર ભાંગી જાય.